સવારથી મંડાણ હતા તે અત્યાર સુધી ચા એને એક જ સરખી બનાવી છે અને બધા રાજી થઈ ગયા ચા બનાવી અને સરસ મજાની ચા બનાવી ભાઈ.
તાલી પડો.
હા હા. અને એવા આપણા કલ્પેશભાઈ ભટ્ટી, જે એમને કલ્પેશભાઈ ભાઈ, અશ્વિનભાઈ ભટ્ટી અને ભરતભાઈ ચાવડા, એ બધાએ આપણને સહભાગી, પ્રદીપભાઈ ચૌહાણ, આ બધાએ આપણને બહુ યાર સાથ સહકાર આપેલો છે. એટલા માટે બધાય સ્ટેજ ઉપર આવી જાઓ ભાઈ.
ચાલો યુવાન મિત્રો,
નીરવભાઈ પરમાર આવી જાઓ, રાજેશભાઈ ચાવડા.
સાહેબ, કોલેજ બોલું છું. હાલો, બીકોમ વાળાના જે 4 કે 5 નામ છે એ બોલું છું, પેલા એ લોકો આવી જાય. બીકોમના Solanki Manisha Deepakbhai, BCom semester 1, પહેલો number. Solanki Manisha Deepakbhai, BCom semester 1, પહેલો number. Jadav Amardeep Pravinbhai Joravarnagar, BCom semester 4, પહેલો number. Jadav Amardeep Pravinbhai Joravarnagar, BCom semester 1. Solanki Bhargav Bharatbhai Bala, Solanki Bhargav Bharatbhai Bala, BCom semester 6. 2 જ મિનિટ. ભટ્ટી સંદીપભાઈ ભરતભાઈ ગોમટા, બીકોમ સેમેસ્ટર 6.
હાલો, હવે આવી ગયા. હું અહીંયા નામ બોલું છું, એ સ્ટેજ ઉપર બહેનો આવ્યા જ નથી, થોડી શરમ સંકોચથી રહી ગયા હોય તો ઊભા થઈ જાય. ધારાબેન જગદીશભાઈ ચાવડા, કિંજલબેન જગદીશભાઈ ચાવડા. એટલે એમને ઇનામ લેવાનું નથી હો, આપવાનું. અલકાભાઈ મહેશભાઈ ઝાલા, અલકાબેન. પછી ઇનિશાબેન અશોકભાઈ ઝાલા, રંજનબેન જગદીશભાઈ ચાવડા, દિવ્યાબેન મહેશભાઈ, પાયલબેન સતીશભાઈ, કાજલબેન મહેશભાઈ, પાયલબેન જીતેન્દ્રભાઈ, મિતાલીબેન જીતેન્દ્રભાઈ, જાહ્નવીબેન જિજ્ઞેશભાઈ, તમન્ના પ્રદીપભાઈ, ગોપી રાજેશભાઈ અને હસ્તી શંકરભાઈ. આ દીકરીઓ ઇનામ આપશે. બસ બે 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 થઈ જાઓ, ત્રણ ત્રણ બટા. હાલો ભાઈ, આગળ આવી જાઓ.
એવો ઇનામ આપવાનો છે, બધાને બોલાવી લેવાના છે ઇનામ આપવા, કોઈ બાકી નહીં.
અરે કલ્પેશભાઈ ભટ્ટી, તમને કહેવાનું એટલું મારા ભાઈ કે કોલેજવાળાના જે વિદ્યાર્થીઓ છે એને સ્ટેજ ઉપર લાવવાના હોય તો લાવી નાખો, બસ બીજી કોઈ જાતની ચર્ચા ના કરશો ભાઈ, એટલી તમને મારી વિનંતી છે.
Chauhan Kishor Rameshbhai Ratanpar MCom semester 1. Chauhan Kishor Rameshbhai Ratanpar MCom semester 1 પહેલો નંબર. Chauhan Kishor Rameshbhai Ratanpar MCom semester 1 પહેલો નંબર. આમાં આવે, અહીંયા આવે ની ટીક કરજો. હાલે ટીક કરતા જાવ. Chauhan Kishor Rameshbhai Ratanpar MCom semester 1 પહેલો નંબર. ઝાલા ભૌતિક અનિલભાઈ, ઝાલા ભૌતિક અનિલભાઈ એમકોમ સેમેસ્ટર 4 પહેલો નંબર છે. ઝાલા ભૌતિક અનિલભાઈ.
હલો, હા મહેશભાઈ, હા વાત થઈ, હું વાત કરું છું. હલો,
કોલેજના જે કોલેજના બધાને બોલાવી લો, પછી સભ્ય આવી જાય.
હવે જે નામ બોલું ને એ નામ બોલીશું, કોલેજના કયા ધોરણમાં છે એવું નહીં બોલું, નામ બોલું એટલે આવતા રહેજો, અથવા તો કોઈ સગાવાલા આવ્યા હોય તો આવતા રહેજો. સ્પ્રે કોણ મારે છે? સ્પ્રે કોણ મારે? Spray spray.
હા, એ છેલ્લા રે હમણાં ઘડીક.
ચૌહાણ તેજલ મહેશભાઈ ખોડલિયાદ, ચૌહાણ તેજલ મહેશભાઈ ખોડલિયાદ, ચૌહાણ પિંકલ ભૂપતભાઈ, ચૌહાણ પિંકલ ભૂપતભાઈ, ઝાલા દ્રષ્ટિ વિજયભાઈ, ઝાલા દ્રષ્ટિ વિજયભાઈ, બાકસિયા આશીષ કુમાર હસમુખભાઈ વેળાવદર, બાકસિયા આશીષ કુમાર હસમુખભાઈ વેળાવદર, ભટ્ટી સંજય કુમાર પ્રેમજીભાઈ સુરેન્દ્રનગર, ભટ્ટી સંજય કુમાર પ્રેમજીભાઈ સુરેન્દ્રનગર, વાઘેલા દિવ્યાનીબેન ચમરકુમાર, વાઘેલા દિવ્યાનીબેન ચમનકુમાર ચમારાજ, વાઘેલા વૈભવીબેન પ્રભુભાઈ ચમારજ, વાઘેલા વૈભવીબેન પ્રભુભાઈ ચમારજ, ઝાલા ઈશિતા અશોકભાઈ, ઝાલા ઈશિતા અશોકભાઈ, ચૌહાણ નિમિત મહેશભાઈ, ચૌહાણ નિમિત મહેશભાઈ, ચૌહાણ શુભમ સુરેશભાઈ, ચૌહાણ શુભમ સુરેશભાઈ, ચૌહાણ યશ રમેશભાઈ, ચૌહાણ યશ રમેશભાઈ, જાદવ દિવ્યા ભરતભાઈ રતનપર, જાદવ દિવ્યા ભરતભાઈ, ચાવડા જયદીપ ભરતભાઈ, ચાવડા જયદીપ ભરતભાઈ, ચૌહાણ ભાર્ગવ જીતેન્દ્રભાઈ, ચૌહાણ ભાર્ગવ જીતેન્દ્રભાઈ, ચાવડા નિલેશ ભરતભાઈ, ચાવડા નિલેશ ભરતભાઈ, મકવાણા સ્નેહી હિતેશભાઈ, મકવાણા સ્નેહી હિતેશભાઈ.
હલો હલો, અમારા લોક લાડીલા ભાઈ સુરેન્દ્રનગર બાબર યુવક મંડળ.
આમાં જે જેના જે કોઈનું લેવા આવ્યા હોય અથવા તો જે વિદ્યાર્થીઓ હોય એ પોતપોતાનું નામ ચેક કરીને લેજો.
હલો, મારી વાત સાંભળજો ભાઈ. હલો, સુરેન્દ્રનગર બાબર યુવક મંડળ સ્ટેજ ઉપર આવી જાય ભાઈ.
હાલો હિતેશભાઈ, ચાલો બધા, ના ના આવી જાઓ બધા, યુવકો આવી જાય, યુવાન મિત્રો બધા બધા આવી જાઓ.
સુરેન્દ્રનગર બાબર યુવક મંડળ 19 19 સભ્ય સ્ટેજ ઉપર ચડી જાય. અમારા એવા લોક લાડીલા સુરેન્દ્રનગર બાબર યુવક મંડળ.
ભાઈ સાંભળો, એ મિત્રો વડીલો સાથે રહેશે. અહીંયા જે યુવાન મિત્રો છે આવી જાઓ. રજનીશભાઈ, હિતેશભાઈ જાઓ તમે તમારા બેબીને, ભાઈ તમે તમારે રિલેટિવને આપવા માંડો. યુવાનો ખાસ કરીને ખાસ વિનંતી કે અહીંયા જેને આ કમિટીએ કામ કર્યું બધા યુવાનો આવી જાઓ. એક મિનિટ ભાઈ, વહી જાઓ સંજયભાઈ, યુવાનો લઈ લો ઘડીક, વડીલો પાછળ ઊભા રહેશે આશીર્વાદ દેવા. યુવાનો ઉભા રહો, આપવા તો માંડો, ઘડીક ઉભા રહો, 5 મિનિટ આપો, 5 મિનિટ. અહીંયા આ બાજુ, આ બાજુ જો સાંભળો. અહીંયા હિતેશભાઈનો ફોટો પાડો ભાઈ, બધાનો ફોટો ખેંચાવો. સુંદર મજાનો કાર્યક્રમ કર્યો. ખાસ કરી મારે બે વાત કેવી હતી. રવીનભાઈ આવો. આ રવીનભાઈ જાદવ શહીદ ભક્ત, સમાજને બધાને ખબર હશે. આવો આવો, એક મિનિટ. બહુ દેશભક્તિ માટે માન છે એમને.
આપણા આ યુવાનનું આખા ગુજરાત રાજ્યમાં પૂછીએ તો પોતાનું આપણે ખબર હશે હેરા.
તાલીઓ પાડો, તાલીઓ,
તાળીઓથી વધાવશું.
તાલીઓ પાડો.
હા રવિભાઈ, હા.
રવીનભાઈને ઉભા રહો, એક મિનિટ ઉભા રહો.
ઉભા રહો રવિભાઈ, ઉભા રહો, ઉભા રહો.
ફરી રવીનભાઈને આપણે તાળીઓથી વધાવી. સરસ મજાનું કામ કરે છે અને આખા ગુજરાત રાજ્યમાં જે શહીદો છે એના પ્રત્યે એમને ખૂબ જ માન છે.
જય
તો ખરેખર આ તબક્કે ખૂબ ખૂબ રવીનભાઈને આપણે તાળીઓથી વધાવશું.
તાળીઓથી વધાવજો, તાળીઓ, તાળીઓ.
અભિનંદન. બીજું ઓલી ટીમ, ક્રિકેટ ટીમ, જો આ અવનવું કર્યું છે હો એમને પોતાની પોતાની પર્સનલ બાબતમાં, એટલે રવીનભાઈને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે એક મિનિટ, ઓલી ક્રિકેટ મેચ, તમારી ક્રિકેટ મેચ, આ લોકો ક્રિકેટ મેચ પણ આખા બીજા સુરતના ક્યાં આવ્યા હતા આપણે ત્રણ જિલ્લાને હરાવ્યા હો આપણે સુરેન્દ્રનગર વાળાએ, એ પણ તમને કહું. આવી જાઓ ક્રિકેટ મેચ.
સતીશભાઈ પ્રદીપભાઈ ચૌહાણ,
બોલો પ્રદીપભાઈ,
વાહ જીતુભાઈ ચૌહાણ,
પ્રદીપભાઈ ચૌહાણ,
સતીશભાઈ આવો. આ લોકોએ એક આખી ગુજરાત રાજ્યમાં બાબર સમાજની ક્રિકેટ રમાતી હતી અને એનો અહીંયા કાર્યક્રમ કર્યો. સુરત અહીંયા જીતી આવ્યા, અહીંયા ઘર આંગણે જીત્યા, રાજકોટને ત્રણ જગ્યાએ ગુજરાત રાજ્યમાં સુરેન્દ્રનગર બાબરનું નામ રોશન કર્યું.
હા એમાં જીતુભાઈ,
આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન. લવજીભાઈ અભિનંદન આપો બધાને. હા, ખૂબ ખૂબ અભિનંદન. હા, પછી એક નવું કર્યું પ્રદીપભાઈ,
વાહ વાઘેલા.
જીતુભાઈ ચૌહાણ.
જીતુભાઈ ચૌહાણ, આ આખી ટીમને જે ક્રિકેટથી વધાવી હતી એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. હજી ત્રીજું કામ કે હમણાં હમણાં કર્યું છે હો યુટ્યુબમાં. ઉભા રહો પ્રદીપભાઈ, ઓલી ધૂન મચાવી હતી, એક ધૂન પણ મચાવી હતી, એ પણ સારા કામ કર્યા હતા.
એમાં વિકીભાઈ પરમારને
વિકીભાઈ પરમાર આવી જાઓ. અહીંયા આપણી મેહુર ધામમાં એ સરસ મજાની ધૂનનો કાર્યક્રમ પણ કર્યો હતો, એટલે એ પણ અભિનંદન.
હલો જાદવ ખોડાભાઈ, હલો આપણા સભ્યમાં એક મેમ્બર બાકી છે, જાદવ ખોડાભાઈ, જાદવ ખોડાભાઈ. હા વયા જાઓ. સરસ સરસ.
તાળીઓ પાડો, તાળીઓ, તાળીઓ પાડો ભાઈ.
આ બધા મિત્રો છે એ આપણા સુરેન્દ્રનગરનું ગૌરવ છે મારા ભાઈ. એમાં ખાસ કરીને ક્રિકેટમાં આ લોકોએ બહુ સરસ મહેનત કરેલી છે, એના માટે ખૂબ ખૂબ સુરેન્દ્રનગર બાબર યુવક મંડળ દ્વારા બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે.
તાળીઓ પાડો, તાળીઓ ભાઈ, તાળીઓનો ગડગડાટ બંધ ન થવો જોઈએ.
એવા અમારા જીતુભાઈ ચૌહાણ, હસમુખભાઈ ભટ્ટી, હાલો એમને બે શબ્દ.
મારે એક એવું કહેવું હતું કે નાઇટનો કાર્યક્રમ જે ક્રિકેટમાં આવે ને એમાં આપણી નોંધ આ મિત્રો આપણા ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, બહુ આનંદની વાત કહેવાય હો, ક્રિકેટ રમવા આમની સાથે આવ્યા હતા અને ધારાસભ્ય જેવા દરજ્જાના વ્યક્તિને બોલાવી અને એમને આપણે જેને કહેવાય ને કાર્યક્રમની અંદર પ્રોત્સાહિત કર્યા હતા. તો એ જગદીશભાઈ મકવાણા સાથે પણ આપણી ટીમ કામ કરે છે. એવા આપણે ભાઈ રવિનભાઈ આપણા સસન સભ્ય સારા સારા અધિકારીઓને બોલાવી અને એમની નોંધ આપણી સમાજને લીધી છે. આ તમામ કમિટીનો ખૂબ ખૂબ અભિનંદન.
હવે આપણે હલો, હવે આપણે આખા કાર્યક્રમનું સંચાલન કર્યા એવા હસુભાઈ ભટ્ટીનું આપણે સ્વાગત કરીશું, સન્માન કરીશું. ચલો યુવક મંડળ આવી જાઓ. હસુભાઈ ભટ્ટી, હાલો. બોલો મેવડ દાદા
દાદાની જય!
હા,
સાહેબનો ખૂબ ખૂબ આભાર અને અહીંયા બેઠેલા બધા બહેનો, વડીલો, ભાઈઓ બધાનો પણ ખૂબ ખૂબ આભાર કે અત્યાર લગી તમે બેઠા અને આ કાર્યક્રમ નિહાળ્યો તે બદલ આ બધાનો ખૂબ ખૂબ આભાર.
આવી રીતે સાથ સહકાર આપતા રહેજો.
અને આપના થકી જ આ કાર્યક્રમ ઉજળો બને છે. આ સાહેબનો સહકાર છે એ થકી પણ.
એમનો ખૂબ ખૂબ બહુ આભાર, કારણ કે તમે અત્યાર સુધી રહ્યા.
રાઈટ.